તો કેમ છો બધા, મજામાં? અને ઘણા ટાઈમથી હું તમને લોકોને કહેતી હતી કે કાઠિયાવાડ કલેક્શનમાં તમને કલેક્શન બતાવીશ, પણ શું કહેવાય કે આટલો ટાઈમ નહોતો. તો આજે સ્પેશિયલી બધા જ ચોલીમાં પીસ અવેલેબલ છે, તો જે લોકો ખરીદવા માંગે છે એના માટે એક નાની એવી ક્લિપ બનાવી નાખું. તો બહુ મસ્ત અલગ અલગ વેરાયટી આવી છે, તો એક એક કરીને તમને લોકોને બતાવતી જાઉં. તો આ છે એક પીસ, બહુ મસ્ત કલર છે અને એકદમ ફેન્સી લુકવાળું, અને એનો શું કહેવાય કે દુપટ્ટો પણ એકદમ સરસ છે અને લાઇનિંગવાળું આને કહી શકાય એવું છે, મસ્ત. અને આભલાનું આખું વર્ક આવશે. અને આ એનું બ્લાઉઝ છે.
મસ્ત છે.
બ્લાઉઝનો કલર પણ એકદમ સરસ છે અને આમાં પણ વર્ક છે, મિરર વર્ક. તો આ એક પીસ છે. જો તમે આનો ઓર્ડર કરવા માંગો છો તો આનો સ્ક્રીનશોટ લઈ લો અને પછી હું જે નીચે નંબર આપું છું એ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી અને આ મંગાવી શકો છો. અને પ્રાઇસ પણ હું નીચે આપું છું, તો પ્રાઇસ અને નંબર ઉપર કોન્ટેક્ટ કરો. અને આ બીજું પીસ છે, પહેલાંની જેમ જ આ બે હેવીમાં છે, થોડા મિરર વર્ક ઉપર. તો આ સેકન્ડ છે, ફૂલ ઘેર આવશે. આ પણ એનું બ્લાઉઝ છે, આ પણ આખું વર્ક વાળું આવશે. અને આ એની ચુની છે, એ પણ એકદમ સરસ કલર અને ફૂલ લેન્થમાં આવશે. આ સેકન્ડ, આનો પણ તમે સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરી શકો છો. એના પછી સેકન્ડ મટીરિયલ, આ થોડું સોફ્ટ અને ગમે ત્યાં પહેરી શકાય એવું છે. તો તમે જોયું બી હશે જે લોકો ઇન્સ્ટાગ્રામમાં છે એમાં, પણ યુટ્યુબ ફેમિલી માટે સ્પેશિયલી વિડીયો બનાવું છું. આ બ્લેક કલરનું પીસ છે
એક ટેપ એક આ જાયગા
અને એ બ્લેક કલરના પીસમાં આ એનું બ્લાઉઝ પીસ આવશે, એકદમ સિમ્પલ, સોબર અને રીચ લુક આવશે અને ફૂલ લેન્થ આવશે બ્લાઉઝની, એટલે કોઈ પણ સીવડાવી શકે છે. અને એકદમ સરસ ચુની આની પણ તમે જોઈ શકો છો કે બીજી કોઈ પણ ચણિયા ચોલી ઉપર પણ તમે આને વેર કરી શકો અને એકદમ સરસ ફિનિશિંગ આવશે. તો આ બ્લેક કલર, આમાં ચાર કલર અવેલેબલ છે અલગ અલગ, એ હું નીચે રાખી દઈશ, તો એ તમે ત્યાંથી કોઈ બી કલર ઓર્ડર કરી શકો છો. અને એનો હવે આ ગ્રીન કલર છે જે અત્યારે અવેલેબલ છે એ. આ જે બ્લેક કલર છે ત્યાં ગ્રીન આવશે, બાકી આખું પીસ છે એ સેમ આવશે. આનો જે દુપટ્ટો થોડોક મરૂન ઉપર આવશે, ગ્રીન હારે થોડોક રેડિશ કલર છે. તો આ એક વેરિએશન છે. અને પછી બીજું એક ચોલીમાં છે, એ પણ જોરદાર ડિઝાઇન છે અને મટીરિયલ પણ એકદમ સરસ અને ઘેર પણ પૂરો, નહીં કે શોર્ટ. તમે જોઈ શકો છો ફૂલ ઘેર છે અને આ પણ એટલું ફાઇન મટીરિયલ છે અને આમાં પણ બહુ મસ્ત ચૂની આવશે આખી અને વેઇટમાં પણ છે, એટલે તમે જોઈ શકો કે કેટલું સરસ હશે. ફિનિશિંગ પણ એટલું જબરું છે. આ એની ચૂની એકદમ સરસ છે અને આ એનું બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ ફૂલ લેન્થમાં આવશે. બ્લાઉઝ છે. અને આ જે છે એમાં પણ ચાર કલર છે, તો એમાંનો એક કલર અત્યારે અવેલેબલ છે, એ છે પિસ્તા કલર. આ પણ એટલો ફાઇન કલર લાગે છે. તો આ બધું ચોલીનું કલેક્શન છે, હજી પણ ઘણું બધું છે, તો એ હું ફોટોઝ પાછળ મેન્શન કરું છું. જો તમે એમાંથી કોઈ પણ પીસ ખરીદવા માંગતા હોય અને બધાની પ્રાઇસ ઓલમોસ્ટ 2000 સમથિંગ જ છે, તો 2000માં અત્યારે લેવા જઈએ તો સારું બ્લાઉઝ સીવડાવીએ તો પણ 700 રૂપિયા જોઈએ. તો 2000માં એટલા સારા મટીરિયલ સાથે તમને આખો ચણિયો રેડી, ચૂની પણ એટલી મસ્ત કે તમે બીજા કોઈ ચોલી સાથે, વ્હાઈટ ચોલી સાથે વેર કરી શકો અને મટીરિયલ પણ એટલું જોરદાર, ફૂલ ઘેર તો તમને મળે છે અને તમારા ઘર સુધી ડિલિવરી થઈ જશે. તમે ઘરે પણ ઓર્ડર કરી શકો છો, તમારો એડ્રેસ આપીને. તો સ્ક્રીનશોટ લઈ આ નંબર ઉપર મોકલો અને ખરીદો. તો બધી ચોલી મેં જે તમને બતાવી હતી એના પાર્સલ થઈ ગયા છે. આ મોકલવાનું છે રાવલ, આ ભાટિયાનું છે, ચોલી મંગાવેલા છે. આ ચોલી મંગાવેલા છે ધોરાજીથી, આ મંગાવેલા છે મોરડિયાથી, આ પણ ભાટિયાથી જ છે, સેમ બે મંગાવેલા છે. અને આ છે પોરબંદરથી. એટલે બધા જ પાર્સલ થઈ ગયા છે. આ બધાને ઘરે ચોલી મળી જશે. એટલે તમે પણ જો મંગાવવા માંગતા હોય તો આવી રીતે મંગાવી શકો છો. તમને અમારું આવું પાર્સલ મળી જશે, બરાબર? તો જલ્દીથી ઓર્ડર કરો.
હેલો એવરીવન, તો ચોલીનું કલેક્શન તો તમે આગળ જોયું જ, તો સાડીનું પણ મેં બતાવવાની વાત કરી હતી, તો એમાં પણ થોડું ઘણું તમને હાઇલાઇટ આપી દઉં, બધા પીસ બતાવવા તો પોસિબલ નથી. તો જો તમે તો પહેલાં તમને શું કહેવાય કે એક જે નવું જ અત્યારે એકદમ આવ્યું છે, બરાબર? મટીરિયલ આવશે એકદમ સોફ્ટ, બરાબર? અને જોરદાર છે. આ નીચે બેલ્ટવાળું છે અને એમાં બહુ મસ્ત કલર અને ડિઝાઇન છે. લેરિયામાં પણ મસ્ત બેલ્ટ સાથે છે આખું, બરાબર? એમાં જોરદાર કલર અને ડિઝાઇન છે કે એક કલર જોઈએ તો એક કલર ભૂલાઈ જાય, બરાબર? અને આની પ્રાઇસ બધાની માત્ર 599 એટલે કે 599 રૂપિયા છે, બરાબર? તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આખું કલેક્શન છે, બરાબર? હું મારા વોટ્સએપ ગ્રુપમાં અને ઇન્સ્ટાગ્રામમાં બધું જ કલેક્શન મૂકવાની છું, તો ત્યાંથી પણ તમે જોઈ શકશો. બહુ જ સરસ કલર અને ડિઝાઇન છે આમાં. તો આ એક વેરિએશન છે અત્યારે. અને બીજું સાંધામાં પણ બહુ સરસ વેરાયટી છે એ આવી ગઈ છે, બરાબર? તો એ પણ જે લોકો પણ સાંધા માટે સ્પેશિયલી અમે લોકો પાર્સલ કરવામાં થોડુંક, જો તમે એક હારે 3-4 પીસ લેશો તો પાર્સલ થઈ જશે. બાકી પછી આની અંદર તમે અહીંયા મુલાકાત લઈ અને ખરીદી શકો છો. એમાં પણ જોરદાર વેરાયટી છે. આ બધી જે છે, બરાબર, એ સાંધા સાડીમાં ખજાનો છે. એમાં પણ તમે જોઈ શકો છો કે બહુ વધારે વેરાયટી અવેલેબલ છે હવે. અને બીજા આવી રીતના સાડીઓમાં પણ જોરદાર છે, બરાબર? આ એક ડિઝાઇનર કહી શકાય એવા પણ અમુક પીસ છે કે જે સાવ રિઝનેબલ પ્રાઇસમાં તમને મળી જશે, બરાબર? તો એ પણ અવેલેબલ છે મારી પાસે. અને બીજું શું કહેવાય કે આમાં પણ બીજો ઘણો સ્ટોક છે. હેવી સાડીમાં પણ સ્ટોક છે, બરાબર? મેરેજ માટે જો તમે લેવા માંગતા હોય તો તમે લોકો લઈ શકો છો. એમાં પણ ઘણું બધું કલેક્શન છે મારી પાસે. અને આ રેન્જમાં તમને ઘણી બધી વેરાયટી છે સાડીમાં મળી રહેશે, બરાબર? જેમ કે આ છે બાંધણીમાં પણ સ્પેશિયલી, પણ બધા લોકો કમેન્ટ કરતા હોય છે કે પેલી જે બાંધણી હતી તો એ તરત જ આઉટ ઓફ સ્ટોક થઈ ગઈ હતી. તો એ એક પ્રશ્ન રહે છે કે જેવું મટીરિયલ આવે તરત જ આઉટ ઓફ સ્ટોક થઈ જાય, તો કરી શકો છો. અને આ ચોલી તો તમે આગળ જોઈ જ છે, તો ચોલીમાં પણ જોરદાર વેરાયટી છે, બરાબર? કુર્તીમાં અને એમાં પણ અમે લોકો લઈ આવવાના છીએ, તો એ પણ હવે ધીમે ધીમે તમને મળશે. અને બાંધણીમાં પણ આ હીરો, આ બાંધણી બાંધણીમાં પણ જોરદાર કલર અને ડિઝાઇન છે. તો બસ બસ, જે લોકો ઇન્સ્ટામાં જોતા હશે એને ખબર હશે જ, બરાબર? તો એ પણ અવેલેબલ છે. તો ઘણું બધું શું કહેવાય કે મટીરિયલ સાડીમાં અવેલેબલ છે. કડકમાં પણ થોડું ઘણું પડેલું છે. તો જેટલા બી લોકો ખરીદવા માંગે છે, જો junagadh આવતા હોય તો ચોક્કસથી વિઝિટ કરો. અને એના માટે તમે દીપાંજલિ ક્રોમા પાસે આવી અને ત્યાંથી આગળ સીધે સીધું જે પ્રમુખ નગરવાળો રસ્તો જાય છે, તેમાં જે પ્રમુખ ગેટ છે સ્વામી મંદિરનો, ત્યાંથી કોઈને બી પૂછશો તો તમને બતાવી દેશે, બરાબર? તો ત્યાં તમે આવી શકો છો જો વિઝિટ કરો તો. અને બાકી તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ શકો છો, એની લિંક હું તમને આપું છું, તો એમાં તમે જોડાશો. એક નંબર આપું છું, એ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ લઈ વોટ્સએપ કરી અને પણ ઓર્ડર કરી શકો છો. ફોન કરવો એમાં અત્યારે એમાં આન્સર કરવા માટે નથી પહોંચાતું, તો માત્ર તમે વોટ્સએપ કરીને પણ ઓર્ડર કરી શકો છો. તો જોડાયેલા રહો અમારી સાથે. અને અત્યારે પણ જોરદાર રિસ્પોન્સ છે કાઠિયાવાડ કલેક્શનનો. ઇવન અમે પહોંચી નથી શકતા, તો થોડુંક ડિલે પણ થાય છે અમુક વસ્તુઓમાં, પણ અમે અમારી બેસ્ટ ટ્રાય કરીએ. તો ચોક્કસથી જોડાયેલા રહો અને આમાં નીચે કમેન્ટ કરો, કોઈ junagadhમાં હોય અને ઇન્ટરેસ્ટેડ હોય કામ કરવા માટે આ સાડીમાં, તો એ લોકો પણ નીચે કોન્ટેક્ટ કરો, અમે ચોક્કસથી એમનો કોન્ટેક્ટ કરશું. તો જોતા રહો video, like, share and subscribe.